હેલો વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ઝાંખો દેખાતો હોય તો સેટિંગમાં જઈને ક્વોલિટીમાં જઈને હાયર પિક્ચર ક્વોલિટી અથવા સાતસો વીસ પિક્સલ ઉપર ક્લિક કરી નાખવાનું, એટલે તમારો વિડીયો એકદમ ક્લીન દેખાશે.
વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D Solution. આજે આપણે વાત કરવાની છે ધોરણ આઠમાં ગુજરાતીની આઈડિયલ સ્વાધ્યાયપોથીમાં સત્ર બેનો સોળમું કાવ્ય છે સુદામા દીઠ શ્રી કૃષ્ણદેવ રે. એ આજે આપણે જોવાનું છે. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને બીજા વિદ્યાર્થીને પણ પહોંચાડજો. ચાલો તો હવે આપણે પાઠની શરૂઆત કરીએ. એમાં તમને પહેલાં સૌથી પહેલાં કવિતાની સમજૂતી આપેલી છે, જેના આ કવિને આ કાવ્ય સુદામા દીઠા શ્રી કૃષ્ણદેવ આખ્યાન ખંડ છે, જેના લેખક છે કવિ પ્રેમાનંદ. એ પહેલાં તમને કાવ્યની સમજૂતી આપી છે કે શું શું કહેવા માંગે છે આ કાવ્યની અંદર. એટલે અહીંયા તમારે વિકલ્પોથી આપણે શરૂઆત કરીએ. સૌથી પહેલાં આવે છે વિકલ્પો. એમાં પેલું છે કે સુદામા ચરિત્રના કયા કડવાનો આ કાવ્ય ખંડ છે? તો જવાબ આવશે ડી, સાતમા. પછી બીજું, પાનનું બીડલું કોણ લાવે છે? તો જવાબ આવશે બી, લક્ષ્મણ. પછી ત્રીજું કે કોને જોવા માટે શેરીએ થોકબંધ લોકો એકઠા થયા છે? તો જવાબ આવશે સી, સુદામાને. પછી ચોથું, શ્રી રણછોડ કોનાથી રીઝ્યા છે? તો જવાબ આવશે એ, મેનકા ઉર્વશીથી. પછી પાંચમું, નીચેનામાંથી આખ્યાન ખંડમાં કયા ઋષિનો ઉલ્લેખ નથી? તો જવાબ આવશે ડી, ગૌતમ ઋષિનો. પછી છઠ્ઠું, દરિદ્ર સુદામા પાસે કયું પાત્ર છે? તો જવાબ આવશે સી, તુંબી પાત્ર. પછી સાતમું, નીચેનામાંથી કયું નામ શ્રી કૃષ્ણનું નથી? તો જવાબ આવશે ડી, રઘુરાયનું. પછી આઠમું, રાણીઓની કલ્પના પ્રમાણે સુદામાનો દેહ કેવો હશે? તો જવાબ આવશે ડી, કંદર્પ એટલે કે કામદેવ જેવો. પછી નવમું, સુદામા દીઠા શ્રી કૃષ્ણદેવ રે કાવ્યમાં શાનો મહિમા થયો છે? તો જવાબ આવશે બી, રાજા મિત્રની મૈત્રીનો. પછી દસમું, મૃદંગ શબ્દનો અર્થ આપો, એટલે કે એ, બંને બાજુ વગાડી શકાય તેવું ઢોલક જેવું વાદ્ય. પછી અગિયારમું, હિંડોળા ખાટમાં કોણ પોઢ્યું છે? તો જવાબ આવશે શ્રી શ્રી કૃષ્ણ. પછી બારમું, શ્રી કૃષ્ણની આંખમાં પાણીની ધાર જેવા આંસુ ક્યારે વહેવા લાગ્યા? તો જવાબ આવશે ડી, સુદામાને જોઈને. પછી બીજું છે ખાલી જગ્યા પૂરો. એમાં પેલું છે રૂકમણી તણાશે પાયરે શ્રી વૃંદા ઢોળે વાયરે. પછી બીજું છે જાંબુવતીએ જલની જારી લીધી છે. પછી ત્રીજું, સત્યભામા પાડનું બીડું ખવડાવે છે. પછી ચોથું, દાસીના મતે સુદામા ભૂખરૂપી સ્ત્રીને પરણ્યા હોય તેવું લાગે છે. પછી પાંચમું, સુખજી કહે સાંભળ રાય રે, સાંભળ્યોજી મળવાને જાય રે. પછી છઠ્ઠું, જુએ દેવ વિમાને ચડ્યા રે, પ્રભુજી ઋષિને પાયે પડ્યા રે.
પછી આગળ આવે છે ખરા ખોટા. એમાં પેલું છે પ્રેમાનંદ ઉત્તમ કથાકાર અને માણભટ્ટ હતા, તો જવાબ આવશે સાચું. પછી બીજું છે અવિનાશી પથારીમાં સૂતા છે, તો જવાબ આવશે સાચું. પછી ત્રીજું છે સુદામાના શરીર પર રાખોડી લાગેલી છે, તો જવાબ આવશે સાચું. પછી ચોથું, શ્રીકૃષ્ણનું પીતાંબર તેમના પગમાં ભરાય છે, તો જવાબ આવશે સાચું. પછી પાંચમું, વાંકા બોલી લક્ષ્મણા બોલી શ્રી કૃષ્ણના મિત્ર કેવા ફૂટડા છે, તો જવાબ આવશે ખોટું. પછી આગળ આવે છે એક બે વાક્યના ઉત્તર. એમાં પહેલું છે કે સુદામા દીઠા શ્રી કૃષ્ણદેવ રે કાવ્યના કવિનું નામ જણાવો, તો જવાબ આવશે કે સુદામા દીઠા શ્રી કૃષ્ણદેવ રે કાવ્યના કવિનું નામ પ્રેમાનંદ છે. પછી બીજું, કાવ્યમાં કૃષ્ણ માટે કયા કયા શબ્દો વપરાયા છે? કે કાવ્યમાં કૃષ્ણ માટે અવિનાશ, હરિ, શ્રી રણછોડ, વિશ્વાધાર, જાદવરાય, સામળિયો, છબીલોજી, શ્રી કૃષ્ણદેવ, પ્રભુજી વગેરે શબ્દો વપરાયા છે. પછી ત્રીજું, અવિનાશને કેટલી પટરાણીઓ હતી? તો જવાબ આવશે કે અવિનાશને આઠ પટરાણીઓ હતી. પછી ચોથું, શ્રી કૃષ્ણની આઠ પટરાણીના નામ જણાવો. તો કે શ્રી કૃષ્ણની આઠ પટરાણીના નામ આ મુજબ છે. એમાં પેલી રૂકમણી, શ્રીવંદા, ભદ્રાવતી, જાંબુવતી, સત્ય, કાલિંદી, લક્ષણ લક્ષ્મણા અને સત્યભામા. પછી પાંચમું, શ્રી કૃષ્ણને સામે દર્પણ કોણે ધર્યું છે? દર્પણ એટલે કે અરીસો. તો કે શ્રી કૃષ્ણ સામે દર્પણ ભદ્રાવતી રાણીએ ધર્યું છે. પછી છઠ્ઠું, શ્રી કૃષ્ણને સુગંધી લેપ કોણ લગાડે છે? તો કે સત્ય શ્રી કૃષ્ણને સુગંધી લેપ લગાડે છે. પછી સાતમું, અગરના લેપને કોણ ઉખેડે છે? તો કે અગરના લેપને કાલિંદી ઉખાડે છે. પછી આઠમું, શ્રી હરિ ક્યાં પોઢ્યા છે? તો કે શ્રી હરિ હિંડોળા ખાટ ઉપર પોઢ્યા છે. પછી નવમું, વિશ્વાધાર શબ્દનો અર્થ આપો. તો કે વિશ્વાધાર એટલે કે વિશ્વના આધાર. પછી દસમું, દાસી શ્રી કૃષ્ણ પાસે કયા સમાચાર લઈને આવે છે? તો કે દાસી શ્રી કૃષ્ણ પાસે સમાચાર લઈને આવે છે કે દરવાજે કોઈ બ્રાહ્મણ આવીને ઊભો છે. પછી અગિયારમું, દાસી દ્વારે ઉભેલા દ્વિજ વિશે શ્રી કૃષ્ણને શી માહિતી આપે છે? તો કે દાસી શ્રી કૃષ્ણને દ્વિજ વિશે માહિતી આપે છે કે તે કોઈ ઋષિ નથી, તેમજ કોઈનો પત્ર પણ લાવ્યો નથી, તે દુઃખી અને દરિદ્ર જેવો દેખાય છે. પછી બારમું, કવિએ આખ્યાન ખંડમાં કયા કયા ઋષિઓના નામનો ઉલ્લેખ કર્યો છે? તો કે કવિએ આખ્યાન ખંડમાં નારદજી, વશિષ્ઠ, દુર્વાસા, અગસ્ત્ય, વિશ્વામિત્રી, અત્રિ અને વામદેવ જેવા ઋષિઓના નામનો ઉલ્લેખ કર્યો છે. પછી તેરમું, દાસી દ્વારા સુદામાના આગમનના વચન સાંભળી શ્રીકૃષ્ણએ સુદામા વિશે શું કહ્યું? તો કે દાસીના વચન સાંભળી શ્રીકૃષ્ણએ કહ્યું કે આ તો મારો બાળમિત્ર સુદામા મારા જેવા દુખિયાનો વિસામો છે. પછી ચૌદમો પ્રશ્ન, શ્રીકૃષ્ણનું પીતાંબર કોણ ભૂમિ પરથી ઉચકે છે? તો કે શ્રીકૃષ્ણનું પીતાંબર રૂકમણી ભૂમિ ઉપરથી ઉચકે છે. પછી પંદરમું, ભગવાન સ્ત્રીઓને શું તૈયાર કરવાનું કહીને ગયા? તો કે ભગવાન સ્ત્રીઓને પૂજાની સામગ્રી તૈયાર કરવાનું કહીને ગયા. પછી સોળમું, શ્રીકૃષ્ણના મતે તે જે રાજ ભોગવે છે તે કોના પુણ્યનું ફળ છે? તો કે શ્રીકૃષ્ણના મતે તે જે રાજ ભોગવે છે તે સુદામાના પુણ્યનું ફળ છે. પછી સત્તરમું, શ્રીકૃષ્ણને કઈ રાણી વધારે વાલી લાગશે? તો કે જે રાણી નીચે નમીને સુદામાના ચરણ સ્પર્શ કરશે એ રાણી શ્રીકૃષ્ણને સૌથી વધારે વાલી ગણશે. પછી અઢારમું, પૂજાની સામગ્રી લઈને ઊભેલી સોળ હજાર રાણીઓ શું વાતો કરે છે? તો કે પૂજાની સામગ્રી લઈને ઊભેલી સોળ હજાર નારીઓ એકબીજાને કહે છે કે આજે તો સુદામાને જોવાનો આનંદ લઈએ અને દિયરના દર્શન કરીએ. પછી ઓગણીસમું, શ્રીકૃષ્ણ સુદામા પાસેથી શું લઈ લીધું? તો કે શ્રીકૃષ્ણ સુદામા પાસેથી તુંબી પાત્ર લઈ લીધું. પછી વીસમું, શ્રીકૃષ્ણ સુદામાનું સ્વાગત કઈ રીતે કર્યું? તો કે શ્રીકૃષ્ણએ સુદામાને પોતાની સૈયા પર બેસાડ્યા અને પોતે સુદામાને પંખો નાખવા લાગ્યા. પછી આગળ આવે છે ટૂંકમાં ઉત્તર. એમાં પેલું છે કે શ્રીકૃષ્ણની પટરાણીઓ તેમની કઈ કઈ સેવા કરતી હતી? તો કે શ્રીકૃષ્ણની પટરાણીઓ તેમની આ રીતે સેવા કરતી હતી કે રૂકમણી પગ દબાવતી હતી, તેમજ શ્રી વૃંદા તેમને પંખો નાખતી હતી, ભદ્રાવતી અરીસો પકડ્યો હતો, જ્યારે જાંબુવતી જળની જારી લઈને ઊભી હતી, સત્ય સુગંધી પદાર્થોનો લેપ કરતી હતી, કાલિંદી અગર દૂર કરતી હતી, લક્ષ્મણા તંબોલ લઈ આવી હતી, સત્યભામા શ્રીકૃષ્ણને પાનનું બીડું ખવડાવતી હતી. આમ શ્રીકૃષ્ણની આઠ પટરાણીઓ તેમની સેવા કરતી હતી. પછી બીજું છે કે શ્રીકૃષ્ણની સોળ હજાર રાણીઓની વિશેષતા જણાવો. તો કે શ્રીકૃષ્ણની સોળ હજાર રાણીઓમાં કોઈ હંસની ચાલવાળી તો કોઈ હાથીની ચાલવાળી છે, કોઈને હરણ જેવી આંખો છે તો કોઈ ચકોરી જેવી છે, કોઈનો વાન શ્યામ છે તો કોઈ ગોરી છે, કોઈ મુગ્ધા બાલકિશોરી છે તો કોઈ યુવતી શ્યામ છબીલી છે, તો કોઈ હાથના કંગન ખણકાવે છે તો કોઈ શ્રીકૃષ્ણનું ચિત્ત ચોરી લે તેવી છે. પછી ત્રીજું, શ્રીકૃષ્ણને રીઝવવા માટે સોળ હજાર રાણીઓ શું કરે છે? તો કે શ્રીકૃષ્ણને રીઝવવા માટે કેટલીક સ્ત્રીઓ ચંગ, મૃદંગ અને ઉપંગ જેવા વાજિંત્રોના તાલે ભાત ભાતના વસ્ત્રો પહેરી ગાંધર્વ નૃત્ય કરે છે, તો કેટલીક સ્ત્રીઓ શ્રીમંડળ વીણાના સુરે શ્રીકૃષ્ણના ગુણગાન ગાઈ રહી છે, કોઈ હાથના કંકણ ખણકાવે છે, કોઈ ચંચળ સ્ત્રી શ્રીકૃષ્ણનું ચિત્ત ચોરી લે છે. આમાં બધી સ્ત્રીઓ શ્રીકૃષ્ણને પ્રસન્ન કરવા ઈચ્છે છે અને તેમની સાથે ઝંખે છે. પછી આવે છે ચોથું, દાસીના મુખે થયેલી સુદામાની દરિદ્રતાનું વર્ણન કરો. તો કે શ્રીકૃષ્ણના દ્વારે ઉભેલા સુદામા દુઃખી અને દરિદ્ર દેખાય છે. તેની પાસે તુંબી પાત્ર છે, માથે ભૂખરી જટા છે અને જટા તથા દેહ રાખથી ખરડાયેલો લાગે છે. તેના જોવા માટે શેરીમાં થોકબંધ લોકો ટોળા વળીને ઊભા છે, જાણે ભૂખરૂપી સ્ત્રીને પરણ્યો હોય એવું લાગે છે. આવું સુદામાનું વર્ણન દાસી શ્રીકૃષ્ણ પાસે કરે છે. પછી પાંચમું, સામગ્રી તૈયાર કરવા જતી સ્ત્રીઓ સુદામા વિશે કેવું અનુમાન કરે છે? તો કે સામગ્રી તૈયાર કરવા જતી સ્ત્રીઓ અનુમાન કરે છે કે શ્રીકૃષ્ણના ભાઈ કેવા છે, જેને સામળિયા સાથે સ્નેહ છે, એનું શરીર કરોડ કામદેવ જેવું રૂપાળું હશે.
પછી આગળ છઠ્ઠું, સત્યભામાએ સુદામાની કેવી રીતે મજાક કરી? તો કે સુદામાનો ધૂળથી ખરડાયેલો દેહ તથા ગરીબ અને કંગાળ જેવી દશા જોઈને સત્યભામા મજાક કરતા બોલ્યા, આશા ફૂટડા શ્રી કૃષ્ણ મિત્ર સુદામા. આવા દરિદ્ર અને કદરૂપા સુદામાને મળવા શ્રી કૃષ્ણ શું જોઈ દોડી ગયા? બંનેની નાનપણની માયા ભારે કહેવાય. બંને મિત્રોની જોડી જોવા જેવી છે. શ્રી કૃષ્ણે શરીરે સુગંધી લેપ લગાડ્યો છે, જ્યારે સુદામાએ ભસ્મ લગાવી છે. કોઈ બાળક બહાર નીકળશે અને સુદામાના આવા રૂપને જોશે તો જરૂર ડરી જશે. પછી આગળ સાતમો પ્રશ્ન, શ્રી કૃષ્ણના વૈભવનું વર્ણન કરો. તો કે શ્રી કૃષ્ણ દ્વારિકા નગરીના રાજા છે. તે હિંડોળા ખાટ પર સૂતા છે. તેમને આઠ પટરાણીઓ છે જે વિવિધ પ્રકારે સેવા કરે છે, જ્યારે બીજી સોળ હજાર રાણીઓ જાત જાતના વાજિંત્રો વગાડે છે. વાજિંત્રોના તાલે અન્ય મુગ્ધા, બાલકિશોરી, શ્યામ છબીલી, હંસગામિની, ગજગામિની, મૃગનયની રાણીઓ નાચગાન કરીને શ્રી કૃષ્ણને રીઝવે છે. પછી આગળ આવે છે સવિસ્તર ઉત્તર લખો. ચાલો, તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને બીજા વિદ્યાર્થીઓને પણ વોટ્સઅપ દ્વારા પણ તમે શેર કરજો, જેથી કરીને દૂરના વિદ્યાર્થી સુધી આપણો વિડીયો પહોંચી શકે. પછી પેલું છે, સુદામાના આગમનની શ્રીકૃષ્ણ પર શી અસર થઈ? તો કે સુદામાના આગમનના સમાચાર મળતા શ્રીકૃષ્ણ હે કરતા સફાળા ઊભા થઈ જઈ દોડે છે. પગમાં મોજડી પહેરવા પણ રોકાતા નથી. દોડતા દોડતા તેમનું પીતાંબર પગમાં ભરાઈ જતું હતું. તેમના હૈયામાં આનંદ સમાતો નહોતો. એમને દોડવાથી શ્વાસ ચડતો હતો. તેઓ હાંફી રહ્યા હતા. ક્યારેક તેઓ જમીન પર ઢળી પડતા અને ફરીથી બેઠા થતા. સુદામા પાસે પહોંચવા અને એમની મળવાની ઉતાવળમાં શ્રીકૃષ્ણને એક પળ જુગ જેવી લાગતી હતી. એક પળ એટલે કે એક સેકન્ડ. પછી આગળ આવે છે બીજું, શ્રીકૃષ્ણ અને સુદામાના મિલનનું દ્રશ્ય તમારા શબ્દોમાં વર્ણવો. તો કે શ્રીકૃષ્ણ અને સુદામાનું મિલન ચારેય વર્ણના લોકો આશ્ચર્યથી જોઈ રહ્યા હતા. આકાશના દેવો પણ વિમાનમાં બેસીને આ દ્રશ્ય જોઈ રહ્યા હતા. શ્રીકૃષ્ણ સુદામાને નીચે નમીને પગે લાગ્યા. સુદામાએ હાથ પકડીને ઊભા કર્યા. એમના હૈયા સરસા ચાપ્યા. એમને ગાઢ આલિંગનમાં લીધા. શ્રાવણ મહિનામાં જેમ છાપરા ઉપરથી વરસાદ પાણીની ધાર પડે તેમ એ વખતે સુદામાને જોતા જ શ્રીકૃષ્ણની આંખમાંથી આંસુ વહેતા હતા. સુદામાએ શ્રીકૃષ્ણના આંસુ લૂછ્યા. શ્રીકૃષ્ણએ સુદામાના હાથમાંથી તુંબી પાત્ર લઈ લીધું અને કીધું કે તમે અહીં આવીને મારા ગામને પાવન કર્યું, હવે મારા મહેલને પણ પાવન કરો. પછી આવે છે સાતમો પ્રશ્ન, નીચેની પંક્તિના ભાવાર્થ લખો. પંક્તિ આપી છે એનો તમારે અર્થ કહેવાનો છે. તો કે પિંગલ પેલી છે, પિંગલ જટાને ભસ્મે ભર્યો રે, સુધા રૂપિણી સ્ત્રીને તે વર્યો રે. આનો અર્થ તમારે કહેવાનો છે. શું થાય આનો અર્થ? તો કે કૃષ્ણની દ્વારિકા નગરીના દ્વારે એટલે કે દરવાજે ઉભેલો દ્વિજ એટલે કે બ્રાહ્મણ ચાલીને આવ્યો હશે, એટલે રસ્તાની ધૂળ ઉડતા એના માથાની જટા ભૂખરી થઈ ગઈ છે, એના શરીરે ભસ્મ ચોળી છે. સુદામા જાણે ભૂખરૂપી સ્ત્રીને પરણ્યો હોય એમ એમના દેહ ભૂખથી કૃશ એટલે કે દુબળો થઈ ગયેલો હોય એવું દેખાય છે. કૃશ એટલે કે દુબળો.
પછી બીજી પંક્તિ આવી છે, આ હું ભોગવું રાજ્યાસન રે, તે તો આ બ્રાહ્મણનું પુણ્ય રે. એટલે કે શું કહે છે અહીંયા કે સુદામા આવ્યા છે એ સમાચાર સાંભળીને કૃષ્ણ પોતાના બાળમિત્રને મળવા સફાળા દોડે છે. સફાળા એટલે એ ખામટા. તેમની પટરાણીઓને તેમનો અતિથિ સત્કાર કરવા પૂજા થાળ તૈયાર કરવાનું કહે છે. તેઓ રાણીઓને પોતાના બાળમિત્રનો મહિમા સમજાવતા કહે છે કે મારા બાળમિત્ર સુદામાના પુણ્ય પ્રતાપથી જ હું આ રાજ્યાસન સુખ ભોગવી રહ્યો છું. એમ કહીને શ્રીકૃષ્ણ મિત્રતાનો પૂજ્ય ભાવ વ્યક્ત કરે છે. પછી આગળ આવે છે આઠમું કે નીચેના વાક્યોમાંથી દ્વિરુક્ત પ્રયોગ કે રવાનુકારી પ્રયોગવાળા શબ્દો શોધીને લખો. દ્વિરુક્ત હોય કે રવાનુકારી આપણે જોઈ જોઈને લખવાનો છે. તો ચાલો, આમાંથી કયો શબ્દ છે? તો કે બુડબુડ. તો બુડબુડ કેવો છે? રવાનુકારી. પછી બીજું છે વર્ગમાં બહુ ગણગણાટ થાય છે, તો એમાં આવશે ગણગણાટ એટલે કે રવાનુકારી. પછી ત્રીજું, મીઠાઈ હોય ત્યાં માખીઓનો બણબણાટ હોય જ, તો બણબણાટ એટલે કે રવાનુકારી. પછી આવે છે ચોથું, મોગરાની માળાથી મગમગાટ થઈ ગયો, તો આ મગમગાટ કેવો છે? દ્વિરૂપ. પછી આગળ આવે છે પાંચમું, તપેલીમાં ખીચડી ખદખદતી હોય છે, તો જવાબ આવશે ખદખદતી, તો જવાબ આવશે રવાનુકારી. પછી છઠ્ઠું, જાહેર મિલકતની તોડફોડ કરવી તે રાષ્ટ્રીય સંપત્તિનું નુકસાન કરવા બરોબર છે, તો આવશે તોડફોડ, કેવો આવશે? દ્વિરુક્ત. પછી આગળ આવે છે નવમો પ્રશ્ન, સમાનાર્થી શબ્દ લખો. એમાં પેલું છે સેજિયા એટલે કે પથારી, મરાલ એટલે કે હંસ, અંબર એટલે કે વસ્ત્ર, ઉપહાર એટલે કે ભેટ. પછી આગળ આવે છે ફૂટડું એટલે કે સુંદર, દ્વિજ એટલે કે બ્રાહ્મણ, સુધા એટલે કે ભૂખ, સહસ્ત્ર એટલે કે હજાર, દીન એટલે કે ગરીબ. ઓલો દીન જો રસવાવાળો હોય તો દિવસ થાય, આ દીર્ઘાવાળો છે એટલે કે ગરીબ, ખાસ ધ્યાન રાખવું. લોચન એટલે કે નયન એટલે કે આંખ, મોજડી એટલે કે પાવડી, કંદર્પ એટલે કે કામદેવ. પછી આગળ આવે છે વિરોધાર્થી શબ્દ લખો. પાપનું વિરોધી પુણ્ય, કાળીનું ધોળી, આજનું કાલ, પાસેનું દૂર, અંબરનું ધરતી, ગરીબનું ધનવાન, અબોલનું વાચાળ, વાચાળ એટલે કે બોલકો, સંગત એટલે કે વિસંગત, પવિત્ર તો અપવિત્ર. પછી આગળ આવે છે જોડણી સુધારો. ચાલો, સત્યભામા છે આમ લખાય, સદભામા નો લખાય. મુગ્ધા, સામળિયો, પ્રણામ, ઉર્વશી, મૃદંગ, હિંડોળો, વશિષ્ઠ, સુદામા, દ્વિજ, દુર્વાસા, દ્વારકાધીશ. પછી આગળ આવે છે શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો તમારે જે કક્કાના ક્રમમાં આવતા હોય ગોઠવાના છે. તો પેલા આવશે અવિનાશ, પછી કનૈયો, ગજગામા, દુર્વાસા, પીતાંબર, રૂકમણી અને હિંડોળો.
પછી આગળ આવે છે શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. એમાં પેલું છે કે કસ્તુરી, કેસર, ચંદન, રક્તચંદન, અંબર, અગર, બરાસ અને સોનાના વરખને પીસી ઘૂંટીને તૈયાર કરેલો લેપ, તો એને કહેવાય યશકંદર. પછી બીજું મુખેથી વગાડવાનું વાજુ, તો એને કહેવાય ચંગ. પછી ત્રીજું બંને બાજુ વગાડી શકાય તેવું ઢોલક જેવું વાદ્ય, તો એને કહેવાય મૃદંગ. પછી ચોથું જેનો કોઈ આધાર ન હોય તેનો આધાર, તો કે અશરણ શરણ. પછી પાંચમું નાગરવેલના પાનનું બીડું, તો એને કહેવાય તંબોળ. પછી છઠ્ઠું છે હાથીના જેવી ચાલવાળી, તો એને કહેવાય ગજગામિની. પછી સાતમું હંસના જેવી ચાલવાળી, તો એને કહેવાય હંસગતિ. પછી આઠમું હરણ એટલે કે મૃગની આંખ જેવી આંખવાળી, તો એને કહેવાય મૃગનયની. પછી આગળ આવે છે સમાસ ઓળખાવો. પીતાંબર તો કે કર્મધારય સમાસ. પછી બીજું મેનકા ઉર્વશી તો કહેવાય દ્વંદ સમાસ. પછી ત્રીજું ગજગામા એટલે કે બહુવ્રીહી સમાસ. પછી ચોથું પ્રેમાલિંગન એટલે કે મધ્યમ પદ લોપી. પછી વાંકા બોલી એટલે ઉપપદ સમાસ. પછી રામકૃષ્ણ એ દ્વંદ સમાસ. મહાદેવ તો કર્મધારય સમાસ. જાદવરાય તો તત્પુરુષ સમાસ. ત્રિભુવન એટલે દ્વિગુ સમાસ. માતા પિતા એટલે દ્વંદ સમાસ. પછી આવે છે પંદરમો પ્રશ્ન, નીચે આપેલ શબ્દોમાંથી દ્વિરુક્ત અને રવાનુકારી શબ્દોને અલગ તારવો. ચાલો અહીંયા તમને શબ્દો આપ્યા છે, દ્વિરુક્ત અને રવાનુકારી બંનેમાં વર્ગીકરણ કરવાનું છે. તો પેલા દ્વિરુક્ત શબ્દોમાં કયા કયા આવશે? તો કે ઘેર ઘેર, પાંચ પાંચ, રાતો રાત, ખુલ્લા ખુલ્લા, લાડુ બાડુ, બેન બેન, ગીત બીત, બરાબર. પછી રવાનુકારીમાં એક સરખા જ હોય બધું, તો કે ખડ ખડ, છનન, જર ઝરમર, ટપ ટપ, દડબડ અને ઢમઢમ. પછી વિચાર વિસ્તાર કરો અને લખો. ચાલો મિત્રો એવો શોધો કે ઢાલ સરીખો હોય, સુખમાં પાછળ રહે અને દુઃખમાં આગળ હોય. આ વિચાર વિસ્તાર તમારે પંક્તિ સમજાવવાની છે. શું કહેવા માંગે છે આ પંક્તિ? તો કે આ પંક્તિમાં સાચો મિત્ર કેવો હોવો જોઈએ તેનું લક્ષણ બતાવાયું છે. સાચો મિત્ર ઢાલ જેવો હોય છે. લડાઈમાં પોતાના રક્ષણ માટે ઢાલનો ઉપયોગ કરવામાં આવે છે. બાકીના સમયે ઢાલ પીઠ પાછળ લટકાવેલી જ રહે છે. સાચો મિત્ર પણ આ રીતે દુઃખમાં આગળ રહી ઢાલની માફક આપણી રક્ષા કરે છે. આમ સાચો મિત્ર તે છે જે સુખમાં ભલે આપણી સાથે ન હોય પણ દુઃખમાં આપણી મદદે જરૂર દોડી આવે છે. ચાલો તો અહીંયા આપણું કાવ્ય પૂરું થાય છે. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને બીજા વિદ્યાર્થી સુધી પણ આપણો વિડીયો શેર કરજો. ચાલો તો વળી પાછી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ D Solution.